નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જોશું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી આંગણવાડી કેન્દ્રો છે તેના આંગણવાડી કાર્યકર અને તેડાગરને કયા કયા લાભ મળે છે અને વયનિવૃત્તિ પછી એને કેટલા પૈસા મળે છે અને કયા લાભ મળે છે એ આ વિડીયોમાં આપણે જોશું. તો મારો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આ અંગેની તમામ જાણકારી તમને મળી શકે. તેમજ મારો વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારેમાં વધારે લોકો આ વિડીયો જોઈ અને જાણકારી મેળવી શકે. તેમજ જો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો ભારત સરકાર દ્વારા ICDS programme ચલાવવામાં આવે છે, સંકલિત બાલ વિકાસ કાર્યક્રમ. તેના અંતર્ગત આંગણવાડી કેન્દ્રો ચાલુ છે. તો ગુજરાત રાજ્યમાં આપણે જોઈએ તો 50,000 ઉપર આંગણવાડી કેન્દ્રો ચાલુ છે. તો આંગણવાડીમાં 1 લાખ જગ્યાઓ છે આંગણવાડી કાર્યકર અને તેડાગરની છે. હવે આ આંગણવાડી કાર્યકર છે અને તેડાગર છે તે સ્વૈચ્છિક નિવૃત્તિ લે કે વયનિવૃત્ત થાય તો એમને શું લાભ મળે છે આપણે જોઈએ. તો ગુજરાત સરકારમાં દરેક સરકારી કર્મચારી છે એમને 58 વર્ષે વયનિવૃત્ત કરવામાં આવે છે, એટલે વય નિવૃત્તિની ઉંમર 58 વર્ષ છે. તો આપણે જોઈએ કે આંગણવાડી કાર્યકરોને કઈ રીતે ગ્રેચ્યુટીનો લાભ મળ્યો છે. તો પહેલાં તો આંગણવાડી કાર્યકરોને માનદ કાર્યકર ગણી અને કોઈપણ જાતનું ચૂકવણું કરવામાં આવતું નહોતું, પરંતુ યુનિયન આંગણવાડી કાર્યકર અને તેડાગરના યુનિયન દ્વારા મજૂર અદાલતમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ફેવરમાં અદાલતે આદેશ કરેલો હતો. પછી કેસ છે નામદાર હાઈકોર્ટમાં પણ ચાલ્યો હતો અને નામદાર હાઈકોર્ટે પણ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ફેવરમાં ચુકાદો આપ્યો હતો. અને પછી અપીલમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આ કેસ ગયો હતો. ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે આંગણવાડી કાર્યકર અને તેડાગરને પેમેન્ટ ઓફ ગ્રેચ્યુટી એક્ટ 1972 મુજબ ગ્રેચ્યુટી છે એ ચૂકવવાની થશે એવો ચુકાદો આપેલો છે. આ ચુકાદો છે એ 25/4/2022ના રોજ આપ્યો છે. હવે આ ચુકાદા પછી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ છે 25/1/2023ના ઠરાવથી તેમણે હુકમ કર્યો છે કે ગુજરાતમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરને Payment of Gratuity Act 1972 મુજબ ગ્રેચ્યુટીની ચૂકવણી કરવાની રહેશે એવો આદેશ કર્યો છે. અને નામદાર સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે જે વયનિવૃત્ત થઈ ગયા છે અને તેમને જેમને ગ્રેચ્યુટીની ચૂકવણી કરવાની બાકી છે તેમને 10% વ્યાજ પણ આપવાનું રહેશે. એટલે જો અત્યારે આંગણવાડી વર્કર છે એનો કેસ પેન્ડિંગ હોય અને 3 મહિના ઉપર થાય તો 10% પ્રમાણે સાદું વ્યાજ લેખે એમને હિસાબ કરીને આપવામાં આવે છે. હવે સરકારે આદેશ કર્યો છે એટલે સરકારની EHRMSની વેબસાઇટ છે, એમાં ગણતરી કરી અને બિલ બનાવીને આંગણવાડી કાર્યકર અને તેડાગરને સ્વૈચ્છિક નિવૃત્તિ અથવા તો વય નિવૃત્તિ દરમિયાન ગ્રેચ્યુટી ચૂકવવામાં આવે છે. હવે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ છે 6/2/23થી The Payment of Gratuity Act 1972 મુજબ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરને નિયત સમય મર્યાદામાં ગ્રેચ્યુટીના લાભો મળે તેમાં અને તેમની કાર્યવાહી સુચારુ અને સમય મર્યાદામાં થાય તેના માટે થઈ અને નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ માટે મદદનીશ નિયામક શ્રી છે કમિશનર કચેરી ગાંધીનગરના, મહિલા અને બાળ વિકાસના છે, વહીવટના છે. એમના ફોન નંબર પણ છે અને ઈમેલ એડ્રેસ પણ છે, જે આ વિડીયોમાં હું અહીં મૂકું છું. એટલે કોઈને પ્રશ્ન હોય તો ત્યાં ફોન કરીને કે મેલ કરીને પૂછી શકે છે. હવે આંગણવાડી કાર્યકર અને તેડાગરને ગ્રેચ્યુટી કઈ રીતે મળે છે? તો ઓછામાં ઓછી 5 વર્ષની નોકરી એની ગ્રેચ્યુટી માટેની હોવી જોઈએ. અને આંગણવાડી કાર્યકર અને તેડાગરે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો એક તો પોતાની જન્મ તારીખ, એટલે જન્મ તારીખનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એની જરૂર પડશે. પછી આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકે નિમણૂકનો આદેશ હોય એની પણ જરૂર પડશે. પછી આધાર કાર્ડ નંબર, પછી જ્યારે વયનિવૃત્ત થયા હો અથવા તો તમે રાજીનામું આપ્યું હોય કે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હોય તો એનો આદેશ છે એ, પછી બેંક એકાઉન્ટની વિગત અને નોમિનીનું ફોર્મ. નોમિનીનું ફોર્મ ખાસ ભરવું જોઈએ. દરેક આંગણવાડી કાર્યકર અને તેડાગરે પોતાનું નોમિનીનું ફોર્મ ભરી રાખવું જોઈએ, કારણ કે ક્યારે શું બનાવ બને છે એ ખબર પડતી નથી અને તમારા પૈસા છે પાછળથી તમારા વારસદારને મળે તેના માટે થઈને તમારે નોમિની છે એ તમારે નોકરી દરમિયાન જ ફોર્મ ભરીને આપી દેવું જોઈએ.
હવે આપણે જોઈએ તો ગ્રેચ્યુટી કેટલી મળે છે? તો ગ્રેચ્યુટીની ફોર્મ્યુલા છે કે ગ્રેચ્યુટી બરાબર લાસ્ટ ડ્રોન સેલેરી, એને મલ્ટીપ્લાય કરવાના 15 ડેઝમાં અને પછી એને ડિવાઈડ કરવાના 26 ડેઝમાં. આ રીતે આવશે. પછી એને મલ્ટીપ્લાય કરવાના નોકરીના વર્ષ, એટલે સર્વિસનો જે સમયગાળો હોય, વર્ષ હોય, એ પ્રમાણે મલ્ટીપ્લાય કરવાના. આ રીતે કરશો એટલે કેટલા પૈસા મળશે ગ્રેચ્યુટીના એ આવી જશે. હવે આપણે એક ઉદાહરણ જોઈએ તો એક આંગણવાડી કાર્યકર છે, એ નોકરીમાં જોડાય ત્યારે તેની ઉંમર 21 વર્ષ હોય, તો તેની નોકરી 58 વર્ષે પૂરી થાય છે, બરાબર? 58 વર્ષે વયનિવૃત્ત થાય છે, તો તેની નોકરી છે એ 37 વર્ષની થશે. હવે જો આમાં એવું છે કે 36 વર્ષ અને 7 મહિના થયા હોય તો 37 વર્ષ ગણવાના છે, એટલે 6 મહિનાથી ઉપરનો પીરિયડ હોય તો પૂરું વર્ષ ગણવાનું છે. એટલે આ રીતે ગણીએ તો 37 વર્ષ થાય, તો આપણે ગણતરી કરીએ તો આંગણવાડી વર્કરનો અત્યારે છેલ્લો પગાર છે 10,000 મળે છે. એને આપણે 15 દિવસથી ગુણી નાખીએ અને પછી 26થી ભાગવાના છે, તો આવશે 5,769 રૂપિયા અને 23 પૈસા આવશે. હવે એને આપણે 5,769 અને 23 પૈસાને આપણે 37 વર્ષથી ગુણવાના છે, પાછા મલ્ટીપ્લાય કરવાના છે, તો 2,13,461 રૂપિયા અને 53 પૈસા આવશે. હવે અહીં એ જોવાનું છે કે સરકારે પરિપત્રમાં મર્યાદા કરી છે કે 20 પગાર જેટલી જ ગ્રેચ્યુટી ચૂકવવાની હોય, તો પેમેન્ટ ઓફ ગ્રેચ્યુટી એક્ટ 1972ના નિયમ છે, તેમાંથી 20 પગાર વધારેમાં વધારે તમે ગ્રેચ્યુટી પેટે ચૂકવી શકો છો. એટલે અહીં 2,13,000 થાય તો 10,000 રૂપિયા આંગણવાડી કાર્યકરનો અત્યારે પગાર છે, તો એના 20 પગાર ગણીએ તો 2 લાખ રૂપિયા થાય. એટલે 2 લાખ રૂપિયાની મર્યાદામાં એને ગ્રેચ્યુટી મળશે. આ રીતે 37 વર્ષની નોકરી પૂરી કરીને આંગણવાડી કાર્યકર જો રિટાયર્ડ થાય છે તો 2 લાખ રૂપિયા એને મળવાપાત્ર થશે. હવે જો એને ક્લેમ છે એ 3 મહિના કરતાં વધારે સમય થઈ ગયો હોય તો ઓફિસે એને 10% પ્રમાણે સાદું વ્યાજ ચૂકવવું પડશે. હવે હેલ્પરની વાત કરીએ, તેડાગરની વાત કરીએ તો એની પણ નોકરીમાં દાખલ થયા ત્યારે એની ઉંમર 21 વર્ષની હોય તો અત્યારે હેલ્પરનો પગાર છે 5500 રૂપિયા છે. એને 15 દિવસે આપણે મલ્ટીપ્લાય કરીએ અને પછી 26થી ડિવાઈડ કરીએ એને, તો 3173 રૂપિયા અને 07 પૈસા આવશે. હવે એની 37 વર્ષની નોકરી આપણે ગણીએ તો 3173.07 ગુણ્યા 37 વર્ષ કરીએ તો 1,17,403 રૂપિયા અને 84 પૈસા થશે. ને રાઉન્ડ ફિગરમાં ગણીએ તો 1,17,404 રૂપિયા છે એને ગ્રેચ્યુટી પેટે મળવાપાત્ર થાય છે. આ રીતે આંગણવાડી કાર્યકર અને તેડાગર જ્યારે એની નોકરી પૂરી થાય છે ત્યારે ગ્રેચ્યુટીની ગણતરી પોતે પણ કરી શકે છે, એટલે એને ખબર પડે કે મને કેટલા પૈસા વય નિવૃત્તિ વખતે મળશે અને પોતાનું એ નાણાકીય આયોજન છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર કરી શકે, તેના માટે જાણકારી છે. હવે બીજો લાભ છે આંગણવાડી કાર્યકર અને તેડાગરને, એક રાજ્ય સરકાર છે એ વીમાનો લાભ આપે છે. હવે એલઆઈસી દ્વારા આ વીમાનો લાભ મળે છે. એટલે આંગણવાડી કાર્યકર અને તેડાગરને નોકરીને એક વર્ષ પૂરું થાય પછી તેના દર મહિને જે પગાર છે એમાંથી 50 રૂપિયા કપાત કરવામાં આવે છે. આ 50 રૂપિયા અને સરકાર છે એમાંથી પોતાની ગ્રાન્ટમાંથી 50 રૂપિયા ઉમેરી અને દર મહિને 100 રૂપિયા છે એ એલઆઈસીની ઓફિસમાં જમા કરે છે. એટલે રાજ્ય વીમાનો એને લાભ મળે છે. આ રીતે એ નોકરીમાં એ જેટલા વર્ષ નોકરી કરે અને પછી એના જે પૈસા ભેગા થાય એ પ્રમાણે એને નિવૃત્ત થતી વખતે આ વીમાના પૈસા મળે છે. હવે ધારો કે આંગણવાડી કાર્યકર અને તેડાગરનું જો કુદરતી મૃત્યુ થાય કે અકસ્માતમાં મૃત્યુ થાય તો તેના નોમિનીને 2 લાખ રૂપિયાનો વીમો મળે છે અને જે પૈસા અત્યાર સુધીના જમા થયા છે એ પણ વધારાના મળે છે. આ રીતે એમાં પણ નોમિની છે એ નીમવા જરૂરી છે, જેથી પાછળથી કોઈપણ જાતનો વાદ વિવાદ ન થાય અને એના વારસદારને પૈસા મળે. હવે જો આંગણવાડી કાર્યકર અને તેડાગર નિવૃત્ત થાય છે તો દર મહિને 100 રૂપિયા લેખે એની જેટલી નોકરી હોય એ પ્રમાણે હિસાબ કરી અને એલઆઈસી છે ચેક દ્વારા પૈસા છે એ આંગણવાડી કાર્યકરને મોકલી આપે છે. એટલે બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી છે તેમાં ચેક આવી જાય છે અને પછી આંગણવાડી કાર્યકર અને તેડાગરને એ ચેક આપવામાં આવે છે. આ રીતે એની ચૂકવણી કરવામાં આવે છે.
હવે નોમિનીની ખાસ પસંદગી કરવાની હોય તો એવી રીતે પસંદગી કરવી જોઈએ કે ધારો કે કોઈ આંગણવાડી કાર્યકર તેડાગર છે, એને બે બાળકો છે, તો નોમિની છે તમારાથી નાની ઉંમરની વ્યક્તિની પસંદ કરવાની. તમે પતિની પસંદગી કરો તો પતિ તમારાથી ઉંમરમાં મોટા હોય, તો સામાન્ય રીતે એવું આપણે માનીએ છીએ કે જે મોટી ઉંમરની વ્યક્તિ છે એનું મરણ પહેલાં થાય છે, એવું સામાન્ય રીતે માન્યતા હોય છે. તો મોટી ઉંમરની વ્યક્તિ હોય એ મરણ પામે પછી તમે નોમિનીમાં કોઈનું નામ દાખલ ન કર્યું હોય અને જો તમારું મરણ થાય તો પાછળથી વારસદારને પૈસા મેળવવામાં મુશ્કેલી પડે. એટલે સામાન્ય રીતે નોમિની બધા પસંદ કરતા હોય છે ત્યારે એના કરતાં નાની ઉંમરના હોય છે એમને પસંદ કરતા હોય છે. એટલે જો દીકરા બે હોય કે દીકરા દીકરી હોય, બે હોય, ત્રણ હોય, તો બધાને સરખે ભાગે આવે એવી રીતે નોમિની તમારે પસંદ કરવાના. એટલે તમારા મરણ પછી કોઈ અને પૈસા મેળવવામાં કોઈ તકલીફ ન થાય અને પાછળથી કોઈને તકલીફ ના પડે. એટલે આ રીતે તમારે જે લાભ મળે છે એના બધા પેપર્સ છે એક ફાઇલમાં તૈયાર કરીને રાખવાના. હવે આંગણવાડી અને તેડાગર છે એ બંનેએ પોતાના જન્મ તારીખનો દાખલો, નિમણૂકનો ઓર્ડર, પછી જો તમે વય નિવૃત્ત થયા હોય કે રાજીનામું આપ્યું તો એનો ઓર્ડર, એ બધું અને તમારું નોમિનેશન, તમે જે નોમિની નિમ્યા હોય એ નોમિની છે એની જે ફોર્મ છે એ બધા ફાઇલમાં વ્યવસ્થિત રીતે રાખવાના અને જ્યારે જરૂર પડે ત્યારે તમારા કચેરીમાં રજૂ કરવાના, જેથી તમને જે મળતા લાભો છે એ રોકાય નહીં અને તરત જ તમને લાભ મળી શકે. તો મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ મારો વિડીયો લાઈક અને શેર પણ કરશો. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું રજા લઉં છું, ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. ત્યાં સુધી બધાને નમસ્કાર.